બારડોલી-મહુવા રોડ પર CNG કારમાં આગ લાગતા અફડાતફડી મચી. ફાયર વિભાગની ટીમ પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. ઉનાળાની કાળઝાળ ગરમી લોકો, પશુઓ અને પક્ષીઓ માટે જીવલેણ સાબિત થઈ રહી છે, ત્યારે કેટલાક વાહનો માટે નુકસાનકારક સાબિત થતી હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. કાળઝાળ ગરમીથી ચાલતા વાહનોમાં આગ લાગવાના બનાવો ચિંતાજનક વધારો થતો જાય છે. તેમાં ખાસ કરી CNG વાહનો કાળઝાળ ગરમીથી સળગતા હોવાના બનાવો બની રહ્યા છે, ત્યારે વાહન ચાલકોમાં ચિંતાનો વિષય બન્યો છે. છેલ્લા એક સપ્તાહમાં એક ડઝનથી વધુ વાહનોમાં આગ લાગવાના બનાવો સામે આવી ચૂક્યા છે, જ્યાં કેટલાક વાહનોના વાયરિંગમાં શોર્ટ સર્કિટ લાગવાથી આગ લાગી છે, તો કેટલાક વાહનોમાં અચાનક આગ લાગે છે. ઉનાળાની ઋતુને લઈને હાલ કાળઝાળ ગરમી પડવાનું શરૂ થઈ ગયું છે. આ દરમિયાન એકાએક આગની ઘટનાઓમાં પણ વધારો થતાં લોકો ચિંતામાં મુકાઈ ગયા છે. ત્યારે વધુ એક આગની ઘટના સામે આવી હતી. સુરત જિલ્લાના બારડોલી તાલુકામાં પસાર થતા બારડોલી-મહુવા રોડ પર બમરોલી ગામની સીમમાં એક કાર પસાર થઈ રહી હતી. દરમિયાન અચાનક કારમાં ધુમાડા નીકળવા લાગતા કાર ચાલકે તુરંત કાર ઊભી રાખી દીધી હતી. કારમાંથી બહાર નીકળી ગયો હતો. ચાલક કારથી દૂર જાય એટલા સમયમાં કાર ભડભડ બળવા લાગી હતી. સમગ્ર ઘટનાની જાણ બારડોલી ફાયર વિભાગને કરવામાં આવતા બારડોલી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. બનેલી આગની ઘટનામાં કારને મોટું નુકસાન થયું હતું. CNG કારમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હોવાનું અનુમાન છે. સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર ન મળતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, સમય twenty four news, Surat.